તો ભૂત રૂવે ભેકાર. વીર માંગડાવાળાના સત્ય ઘટનાના ઇતિહાસની આજે આપણે વાત કરીશું. મિત્રો, ગુજરાતની ધરતીમાં એક એવો રાજપૂત થઈ ગયો કે જે ગાયોને બચાવવા માટે ધર્મના ધીંગાણે ચડીને પોતાના જીવનું બલિદાન આપી અને વીર ગતિને પામ્યો. અને પછી એવું તે શું થયું કે એને સ્વર્ગમાંથી ભૂત બનીને નીચે ધરતી પર આવવું પડ્યું.
ધર્મની જ્યાં પાણે પાણે વાત, એવા સંત સુરા નિપજાવતી અમારી હોરઠની અમીરાત. ધડ ધીંગાણે જેના માથા મહાણે, એવા પાળિયા થઈને પૂંજાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એક મૂર્તિકાર છે, એ મૂર્તિ બનાવે છે પથ્થરમાંથી. એ વખતે એ પથ્થર એમ કહે છે કે ટોચોમાં ટાંકણું લઈ ભાઈ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. હે બાપ, તું આ ટાંકણું લઈને મને ટોચવાનું રહેવા દે, મારે ભગવાનની મૂર્તિ નથી બનવું. હે કે મારે ભગવાનની મૂર્તિ નથી બનવું? ત્યારે મૂર્તિકાર એમ કહે છે કે હું ભલા માણા તને ભગવાન બનાવી દઉં છું, તું પૂજાઈ જઈશ, તું ભગવાન બની જઈશ, પથ્થરમાંથી ભગવાન બની જઈશ. અને એ વાત કરી ત્યારે એ પથ્થર એમ કહે છે કે મારે ભગવાનની મૂર્તિ નથી બનવી, મને ટોચવાનું રહેવા દે, કે તારે તો શું બનવું છે? અને એ વખતે એમ કહે છે કે ધડ ધીંગાણે જેના માથા મહાણે, એવા પાળિયા થઈને પૂંજાવું. જેનું ધડ ધીંગાણામાં લડતું હોય અને માથું મહાણમાં પડ્યું હોય, એવા સુરાપુરા, એવા વીર, એવા સમ્રાટ, એવા સુરવીરનો મારે પાળિયો થઈને પૂંજાવું છે, મારે ભગવાન નથી બનવું. અને બહુ સારી વાત કરી છે. અને કવિ તો એમ કહે છે કે ગોમતીજી કે યમુનાજીના ઈ નીર ગંગામાં નથી નાવું, પણ નમતી હાંજે કોઈ નમણી વીજો ગણના ઉના ઉના આહુડેથી નાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, મારે ભગવાન નથી બનવું, મારે તો નમણી વીજો ગણના નમતી હાંજે એના આહુડાથી નાવું છે, નીરગંગામાં નથી નાવું, ગોમતીજી કે યમુનાજીમાં નથી નાવું. અને એ નમણી વીજોગણ, એ નમતી હાંજ કઈ, એનું ટૂંકમાં વાત કરું તો બેટડે બાપના મોઢાન ભાળ્યા એવા કોમળા હાથે ખોડાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું. બેટા એ બાપનું મોઢું ન ભાળ્યું હોય એવી એક ઘટના બનેલી કે યુવાન છે પોતાના નાના દીકરાને મેલી અને મા બોમકા માટે થઈ, બેનું દીકરીઓની આબરૂ માટે થઈ અને રણભૂમિમાં કાયમ આવેલો. અને એનો જ્યારે પાળિયો બેહાડવામાં આવ્યો અને એ પાળિયાને જુવારવા માટે એની પત્ની છે એ પોતાના એક વર્ષના દીકરાને એક કાખમાં લઈ અને બીજા હાથમાં એમ કહેવાય છે કે પૂજાની બધી સામગ્રી છે એ પાળિયાને જુવારવા માટે જાય છે ભાદરવીના દિવસે. અને પોતાના પતિના પાળિયાની સામે આવીને જ્યારે એ બાઈ બેઠી તેથી પોતાનું સૌભાગ્ય યાદ આવ્યું, પોતાનો પતિ યાદ આવ્યો, પોતાનું જે જીવન છે એ પોતાના પતિ સાથે જે ગુજાર્યું હતું એ યાદ આવ્યું. અને એ વખતે આંખમાંથી એમ કહેવાય છે કે ધીમે ધીમે હમણાં આહુડું પડશે કે પડ્યું, પડશે કે પડ્યું, એવો સમય થયો. અને એ વખતે પવનનું એક ઝપાટું આવ્યું ભાઈ, પવન આવ્યો અને અહીંયા સુધી જે લાજ કાઢેલી હતી લાજ ઉઘડી ગઈ ભાઈ, પવનને કારણે લાજ ઉઘડી ગઈ અને આંખમાંથી આહુડાના બે ટીપા છે એ પાળિયાની ઉપર પડી ગયા ભાઈ. અને પવન આવ્યો એટલે પોતાની થાળી છે એ પડી ગઈ, પૂજાની જે થાળી હતી એ પણ પડી ગઈ, લાજ ઉઘડી ગઈ. અને બરાબર અહીંથી લાજને ઉઘડવું અને બે આહુડા છે એ એક સાથે એ પાળિયાની ઉપર પડ્યા. ત્યારે કવિ એમ લખે છે કે બાઈ શું કહેતી છે, પૂજા થાળી પડી રહી એમાં સામગ્રી અનેક, હવે સ્વીકારજો મારા સાઈબા મારા આંસુનો અભિષેક. અને પછી ઓજલ ઓઢણ આઘારિયા જીવન વા જળીએ, પછી પડ્યા બે ટીપા પાળીએ ઈ ગણમોલી ઘડીએ. અરે પૂજા થાળી પડી રહી એમાં સામગ્રી અનેક, સ્વીકારજો મારા સાઈબા મારા આંસુનો અભિષેક. હે મારા સાઈબા, આ પવન આવ્યો, પૂજાની થાળી પડી ગઈ, મારી લાજ ઉઘડી ગઈ, હવે તો બે આહુડા તારા પાળિયા ઉપર પડ્યા છે, હવે આ મારા આહુડાનો અભિષેક સ્વીકારી લેજે. ઈ નમણી બીજો ગણ છે, ઈ નમતી હાજ છે. બેટડે બાપના મોઢાનો ભળ્યા હોય એવા અનેક શુરવીરો થયા. અને ઈ આ મહાપુરુષોની ધરતી. અને મારે વાત કરવી છે સુરાપુરા ધામ ભોળાદ દાદાનું સાનિધ્ય અને ઈ વીર રાજાજી અને વીર તેજાજી એના સંપૂર્ણ ઇતિહાસની આપણે વાત કરવી છે કે જે તે વખતે કેવું યુદ્ધ થયું હશે. અને આજે એ દુનિયાની અંદર એમ કહેવાય છે કે ભોળાદના હુરાપુરા દાદાના રાજાજીને તેજાજીના ડંકા જે વાગે છે એ એમણે એમ નથી વાગતા, એણે બીજાના માટે જેણે કંઈક કર્યું હોય એના જ ઇતિહાસો લખાય અને ન્યા જ માણસ ભેગું થાય છે. આજે ભોળાદની અંદર જાઓ, દાનભા બાપુ છે એ નિસ્વાર્થ ભાવે એમ કહેવાય છે કે અઢારે વર્ણને એ ભોજન ખવડાવે છે. ટુકડો ત્યાં હરી ટુકડો એ મંત્રને લઈને એ બાપ છે એ બેહી ગયા છે. અને આજે હજારો માણસો ત્યાં જાય છે અને દુખિયાના દુઃખ એમ કહેવાય છે કે મટે છે. ઈ રાજાજી ને તેજાજી ઈ સુરાપુરા દાદાની કેવી કૃપા હશે, ઈ હાલમાં પણ તમે જાઓ તો હજી ત્યાંથી ખમકારા આવે છે. એના ઇતિહાસની આપણે વાત કરવી છે. અને બીજી વાત ઈ પણ કહું કે મારે તમને થોડીક માહિતી પણ આપવી છે કે ત્યાં જવા માટે જે લોકોને બુકિંગ કરાવવું હોય છે એની માટેની વેબસાઇટ પણ છે, એની પણ હું તમને આગળ માહિતી આપીશ. ક્યારે વેબસાઇટમાં તમે એ એપ્લાય કરી શકો છો, ક્યારે તમે બુકિંગ કરી શકો છો, એ પણ હું આગળ તમને માહિતી આપીશ. પણ આપણે વાત કરીએ સુરાપુરા દાદા વીર રાજાજી અને વીર તેજાજી એના ઇતિહાસની આપણે વાત કરીએ. એ ભોળાદમાં, એ ભાલમાં, એ ભોળાદ છે એ અમદાવાદ જિલ્લાનું છે અને ધોળકા તાલુકામાં આવેલું છે.
અને વીર રાજાજી અને વીર તેજાજી આજથી નવસો વર્ષ પહેલા થઈ ગયા છે. નવસો વર્ષ પહેલા થઈ ગયા. અને એમના પિતાનું નામ વિક્રમજી હતું અને માતાનું નામ ગંગાબા હતું. અને આ બંને દીકરાઓ છે વીર રાજાજી અને વીર તેજાજી, એ ધીમે ધીમે મોટા થાય છે. ક્ષત્રિયના દીકરા અને ચૌહાણ એની અટક હતી. અને એમ કહેવાય છે કે ધીમે ધીમે મોટા થાય છે, પણ આ તો ભાઈ વિક્રમજીનો દીકરો ગંગાબાનું ધાવણ ધાવેલા અને એ બે હાવજ જેવા દીકરા છે, એ ધીમે ધીમે મોટા થાય છે. પણ એ જે શુરવીરતા એની અંદર આવી છે એ પોતાના બાપ દાદાના લોહીના જે રક્તગત સંસ્કાર છે, એ ક્ષત્રિયનો દીકરો છે એમ કહેવાય છે કે એ પોતાના સંસ્કારોને સાથે લઈને આવતો હોય છે. અને મહાદેવની જે ભક્તિ એની અંદર હોય છે એ ક્ષત્રિયની અંદર આજે પણ જોવા મળે છે. અને એ બે ક્ષત્રિયના દીકરા વીર રાજાજી અને વીર તેજાજી એ બંને છે એ ધીમે ધીમે મોટા થાય છે. પણ કેવી યુવાની, ભર યુવાની આવી છે. અને ભાઈ કોકની માટે કંઈક કરી જાવું, કોકની માટે કોકની સેવા કરવી, બીજાની સેવા કરવી, બીજાના માટે પોતાના પ્રાણના બલિદાન આપવા, એવો વિચાર છે એ કાયમને માટે એના મનની અંદર રહે. અને જ્યારે જ્યારે એમ કહેવાય છે કે આ ધરતી માં ભૂમિકા માટે હોય તોય ભલે, બેનું દીકરીઓ માટે હોય તોય ભલે, ત્યારે ત્યારે ક્ષત્રિયના દીકરાઓ છે ને એ પોતાના ઘરે કે પોતાના પરિવારને કહેવા માટે ઊભા નથી રહ્યા. જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ઘોડે પ્લાન માંડી અને એ પોતાના બાપ દાદાની જે એમ કહેવાય છે કે છમછેરું હોય છે, તરવારું હોય છે, ટીંગાતી હોય છે, એ દિવાલેથી લઈ લઈ અને ઘોડે સવાર થઈ અને પછી બુંગીયો ઢોલ જ્યારે વાગ્યો હોય તેથી ઘરે ઘરેથી ક્ષત્રિયના યુવાનો છે એ નીકળી જતા હોય છે. એને પછી પૂછવાની વાટ ન હોય, કારણ કે જ્યારે એ યુવાન દીકરો છે એ પોતાની બેન દીકરીઓ માટે હોય તોય ભલે ને મા ભૂમિકા માટે હોય તોય ભલે, જ્યારે રણ મેદાને ચડવા માટે એ નીકળે તેથી એની જનતા એને રોકે નહીં. એને તો એની છાતી છે ગજગજ ફૂલતી હોય કે મારો દીકરો છે આજ મારું ધાવણ ઉજળું કરીને આવશે હો. ઈ ક્ષત્રિયાણી છે, એ જેવી તેવી રાજપૂતાણી ન હોય. રાજપૂતાણીના એમ કહેવાય છે કે ધાવણ ધાવીને જે મોટા થયા હોય એ હાવજ જેવા દીકરા જ હોય. અને એ બીજાના માટે જે કંઈક કરે છે એના ઇતિહાસો રચાય છે. અને ક્ષત્રિયનો દીકરો ઈ કોઈ દી ગેંગે ફેંફે કરવા વાળો હોય નહીં. અને કદાચ ઘરમાં પત્ની હોય તો એને પણ પૂછવાનું ન હોય કે હું યુદ્ધે જાઉં છું, અને ઈ સામે હાલી અને હાથમાં તરવાર હોપે જાઓ, આજ દેશની રક્ષા માટે, આજ ભૂમિકાની રક્ષા માટે, આજ બેનું દીકરીઓની રક્ષા માટે આ હું તરવાર તમને હોપું છું. એ ક્ષત્રિયાણી છે પોતાના પતિને તરવાર હાથે હાથ હોપી દે અને કહે કે મરજો ને કાં તો મારજો, પીયું પીઠ ન દેજો લગાર, નહીતર મારી સાહેલી મેણા મારશે કે આ તો કાયર નરની નાર. તમે યુદ્ધ કરવા માટે જાઓ છો, ઈ કાં તો તમે મારી નાખજો અને કાં કાયમ આવી જાજો, પણ ભાગીને આવતા નહીં. ઈ કહેવાની ત્રેવડ ક્ષત્રિયાણીમાં હોય છે, ઈ રાજપૂતાણીની અંદર હોય છે. એટલે તો કવિઓ ઘણું બધું લખે છે ઈ રાજપૂતાણીઓ માટે, એ ક્ષત્રિયો માટે કવિઓએ ઘણું બધું લખ્યું છે. પણ મારે મૂળ વાત એ કરવી છે કે અહીંયા રાજાજી અને તેજાજી છે એ મોટા થાય છે અને બરાબર ભર જુવાની છે. અને ઇતિહાસ એવું પણ કહે છે કે એમના લગ્ન પણ થયા હતા બંને ભાઈઓના. અને સત્યાવીસ વર્ષની જ્યારે ઉંમર થઈ એ વખતે એમના સંતાનો છે એ ઘોડિયામાં હતા, નાના નાના હતા. અને એ વખતે ચારણ જગદંબાઉ જે છે એનો પોકાર સાંભળ્યો ભાઈઓ. રાજાજી ને તેજાજી છે એ બંને ભાઈઓએ એમ કહેવાય છે કે ઈ ચારણની જગદંબાઉ જે ચારણની દીકરીઓનું વેલડું કોઈ લૂંટતું તું, ઇતિહાસ એવું કહે છે કે આજથી નવસો વર્ષ પહેલા સત્યાવીસ વર્ષની ઉંમર હતી. અને એ વખતે એ બંને યુવાનો છે રાજાજી ને તેજાજી, એ એમ કહેવાય છે કે જ્યારે ચારણ જગદંબા માટે એમ કહેવાય છે કે પોતાની હાથમાં છમછેરું લઈ અને જ્યારે બુંગીયો ઢોલ વાગ્યો, ખબર પડી કે ચારણની દીકરીઓનું વેલડું લૂંટાય છે. અને એની વારે એમ કહેવાય છે કે આ હુરાપુરા ચડે છે આજો. અને એવો બુંગીયો ઢોલ વાગેલો, ઈ ધીડબાંગ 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 જ્યારે ઢોલ વાગવા માંડ્યો અને રાજાજી ને તેજાજી છે ઈ જ્યારે યુદ્ધે ચડ્યા છે વિવિધ રમીઓની સામે, તેથી કેવું યુદ્ધ થયું હશે. રણસિંગા વાગે હુંતા જાગે કાયર બાગે કામ પડે દગદગતી ધરતી ફોજું ફરતી ઈ વિનાશ કરતી ત્રેક પડે, મર્દોની હાકે ધ્રુજે ધાકે ધૂળું ફાકે તોય લડે, ઈ મેદાને મરવા અવસર વરવા મરદ કસુંબલ રંગ ચડે જી મરદ કસુંબલ રંગ ચડે. આજ મરદ કસુંબલ નો એમ કહેવાય છે કે રંગ ચડી ગયેલો છે એટલું નહીં, પણ ઢોલી છે ઈ ઢોલી પોતાના ઢોલ ઉપર એટલો બધો હુરાતાન આવ્યું હતું કે ધીડબાંગ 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 જ્યારે ઢોલ વગાડતો હતો એ વખતે ઢોલીના હાથમાંથી લોહીની ધારાઓ થતી હતી, એટલો ઢોલ વગાડ્યો હતો અને ઈ પણ પોતે કાયમ આવી ગયો હતો. એટલું નહીં પણ ઈ રણ મેદાનની માલપા ઈ હુરાપુરા દાદા એમ કહેવાય છે કે હામા હામી જ્યારે બાકાજીક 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 બોલવા મંડાણી હશે તેથી હામા હામા તરવારુના ઘાવ મરાતા હશે, બરછિયું મરાતી હશે. એ વખતે હતર હતર જણાને વેતરી નાખ્યા હતા ભાઈઓ. અને ઘણા ખરા હંતાઈ ગયા, ઘણા ખરા ભાગી ગયા વિધર્મીઓ. અને ચારણની દીકરીઓને એ જગદંબાઓને બચાવી લીધી. એટલું નહીં પણ વિધર્મીઓ લાટ હતા અને આ માત્ર બે ભાઈઓ હતા. અને હામા હામા જ્યારે તરવારોના ઝાટકા વાગ્યા હશે ત્યારે કવિઓ તો એમ કે છે કે રાજાજી ને તેજાજી છે ને એ એવા યુદ્ધે ચડ્યા હતા કે પોતાના શરીરનું તો ખબર જ નહોતી, કદાચ આતરડા પણ બહાર નીકળી ગયા હતા ઝાટક્યા તરવારના વાગી વાગી. અને એ આતરડા હરખા કરતો જાતો હશે એ ક્ષત્રિયનો દીકરો, એને ખબર નહોતી કે આતરડા બહાર નીકળી ગયા હશે કદાચ. એવું.